નમસ્કાર મિત્રો, મારું નામ પ્રિયા છે અને અમે લોકો મુંબઈમાં રહીએ છીએ. અમારા પરિવારમાં મારા મમ્મી, પપ્પા અને મારા દાદા દાદી સાથે રહીએ છીએ. હું મારા મા બાપની એક જ સંતાન છું. મને મારા મા બાપ એ બહુ જ પ્રેમથી મોટી કરી છે. મારી ઉંમર 20 વર્ષ છે. જ્યારે હું 17 વર્ષ હતી ત્યારે મારા પપ્પાએ મને ક્રિકેટ રમતા શીખવાડ્યું હતું. મારા પપ્પાની ઉંમર 40 વર્ષની છે. મારી મમ્મી એમ તો બહુ જ ખૂબસૂરત છે, પણ બહુ જ વિચાર કરવાવાળી એક સાધારણ મહિલા છે. પણ એમનો વધારે સમય પૂજા પાઠ અને એમના સાસુ સસરાની સેવામાં અને ઘરના કામકાજમાં સમય પૂરો થઈ જતો હતો અને મારા પપ્પાને બિલકુલ ટાઈમ નથી આપતી. મારા પપ્પા એમનો પોતાનો બિઝનેસ ચલાવે છે. અમે એટલા તો અમીર નથી, પણ ભગવાનની કૃપાથી અમારા ઘરમાં કોઈ પણ જાતની કમી નથી. મિત્રો, આ વાત ત્યારની છે જ્યારે મારી ઉંમર 17 વર્ષ હતી. પણ એક દિવસની વાત છે, રાત્રે અમે બધાએ ભોજન કર્યા પછી પોત પોતાના રૂમમાં ઊંઘવા માટે ગયા હતા. જ્યારે મેં ઊંઘી પણ નથી અને અચાનક મને લાગ્યું કે મારા મમ્મી પપ્પાની રૂમમાંથી લડવાની અવાજ આવી રહી છે. મારી રૂમ પણ મારા મમ્મી પપ્પા જોડે છે. મેં જિંદગીમાં પહેલીવાર મમ્મી પપ્પાને લડતા જોયા છે, એટલે હું જાણવા માંગતી હતી કે કેમ ઝઘડતા હતા. તો મેં જલ્દીથી ઉઠીને તેમને જોવાની કોશિશ કરી અને મારા રૂમમાં એક બારી હતી, તે બારી એમના રૂમમાંથી ખુલતી હતી, પણ તે બારી બહુ ઓછી ખોલતા હતા. આ બારી બહુ જ જૂની નથી, પણ એટલે મેં એમના રૂમની લાઇટ બંધ કરી એમની બારીમાંથી એક આંખ બંધ કરીને જોયું. રૂમની અંદર નજારો જોઈને મારા શરીરમાં કરંટ આવ્યો. મારા પપ્પા ક્રિકેટ રમવાનું ચાહતા હતા, પણ મારી મમ્મી એમને વાર વાર ના કહેતી હતી. પણ પપ્પા એ મમ્મીને બહુ જ પ્રેમથી મનાઈ લીધી અને દેખતા દેખતા એમને ક્રિકેટ રમવાનું શરૂ કર્યું. મેં મારી નજર ત્યાંથી હટાઈ નહીં અને તેની મસ્તીભરી ક્રિકેટ જોતી રહી. તેને જોઈને મારું હૃદય ક્રિકેટ રમવા માટે જોર જોરથી ધડકતું હતું. તે સમયે મેં પહેલીવાર કોઈને ક્રિકેટ રમતા જોયા. તે રાત્રે હું બિલકુલ ઊંઘી શક્યો નહીં, કારણ કે મારા મગજમાં આ બધું ચાલી રહ્યું હતું. મેં જે જોયું તે જોયા પછી મારું મન અને હૃદય ક્રિકેટ રમવાના જુસ્સાથી ભરાઈ ગયું. બીજા દિવસે તે શાળાએ ગયો અને આ બધું શાળામાં આખો દિવસ ચાલ્યું. રાત્રે જમ્યા પછી પપ્પા થોડીવાર બેસીને હિસાબ કરી રહ્યા હતા અને મમ્મી રસોડામાં કામ કરી રહી હતી અને મેં વિચાર્યું કે પપ્પા સાથે મજા કરવાની આ એક સારી તક છે.
હું પપ્પાને કોઈપણ રીતે આકર્ષિત કરવા માંગતી હતી. હું સારી રીતે જાણતી હતી કે મારી મમ્મી 1.5 કલાક પહેલા રસોડામાંથી બહાર નહીં આવી રહી છે, કારણ કે તે બધા કામ પતાવીને સીધી સૂઈ જતી. તે સમયે હું પાતળી ટી-શર્ટ અને પાયજામામાં હતો અને હું સીધી પાપા પાસે ચાલી ગયા અને પપ્પાએ કહ્યું, પ્રિયા કહું કે કેમ પપ્પા, હું તમારી પાસે આવીને બેસીશ? પણ પપ્પા એ કહ્યું, અરે બેટી, તું તો મારી જાન છે, તને બેસવાથી કોણ રોકી શકે છે? પપ્પા, પહેલાં તમે મને તમારા ખોળામાં બેસાડીને માથું મસાજ કરાવતા હતા, મને બહુ ગમતું હતું, પણ આજકાલ તમે મારા પર બિલકુલ ધ્યાન આપતા નથી. પપ્પા એ કહ્યું, અરે પ્રિયા, પહેલાં તું નાની હતી એટલે જ હું તને ખોળામાં બેસાડતી, પણ હવે તું મોટી થઈ ગઈ છે. પપ્પા, બસ તમે બહાના બતાવો છો, મને સ્પષ્ટ કહે કે તું મને બિલકુલ પ્રેમ નથી કરતી. એવું કંઈ નથી દીકરી, તું જ મારી જિંદગી છે, હું તને કેવી રીતે પ્રેમ ન કરી શકું? તો ચાલો, મને પહેલાની જેમ તમારા ખોળામાં બેસાડો. અને પપ્પા રાત્રે માત્ર લુંગી પહેરતા હતા. હું બેસી ગઈ અને પાપાએ મારા માથામાં માલિશ કરવાનું શરૂ કર્યું. થોડી વાર પછી મેં પપ્પાને કહ્યું, હવે મારી ગરદન પાછળથી દબાવો અને મારા માથાની મસાજ કરો જેમ તમે પહેલા કરતા હતા. જ્યારે કોઈ યુવાન છોકરી કોઈના ખોળામાં હોય, તમે આવીને બેસીને મસાજ કરાવો તો કંઈક તો થવાનું હતું. પપ્પા, હવે મસાજ કરો. તમે શું વિચારવા લાગ્યા છો કે હું પાપા સાથે એવી કેટલીક એક્ટિવિટી કરતો હતો જેથી પપ્પાને કંઈક સમજાય, પણ તેણે કંઈ ખોટું ન વિચાર્યું અને તેણે મારી ગરદન પહેલાની જેમ ધીમેથી દબાવવાનું શરૂ કર્યું. પછી મેં પાપાને કહ્યું, પાપા, મારી પીઠ પર ખંજવાળ આવે છે, કૃપા કરીને તેને ખંજવાળ કરો. પપ્પા એ મારા ટી-શર્ટની ટોચ પર ખંજવાળ કરી. મેં કહ્યું, એવું નથી, તમે મારી ટી-શર્ટને ઉપરથી ખંજવાળ કરો છો અને કહ્યું, પપ્પા, થોડું ઊંચો કરો. પ્રિયા, મને સ્પષ્ટપણે જણાવ કે તમે ક્યાં ખંજવાળ આવે છે? પપ્પા, તમે જે કરી રહ્યા છો તેનાથી થોડું ઊંચું ખંજવાળ કરો. પપ્પાને ખબર ન હતી કે હું શું ઈચ્છું છું, પણ હવે ધીમે ધીમે પપ્પાની અંદર શેતાન જાગી ગયો હતો અને વિચારી રહી હતી કે પ્રિયા નિર્દોષ છે, તે કેવી રીતે જાણશે, થોડું કામ પણ કરો. પણ હું ઊભો ન થયો. પછી તેણે કહ્યું, તમે શું વિચારી રહ્યા છો? પપ્પા, જો હું ઉઠું તો તમે મને ફરીથી બેસાડશો નહીં થોડીવાર માટે? બસ, ઠીક છે. હવે અમે બંને ચૂપ હતા, પણ આ મૌન લાંબુ ન ચાલ્યું. હવે મેં એવું કામ કર્યું છે કે જેનાથી મારા પપ્પા ગુસ્સે થઈ ગયા. પછી મેં પાછળ ફરીને પાપાના ગાલ પર એક કિસ કરી અને કહ્યું, આઈ લવ you પાપા, તમે ખૂબ સારા છો.
ખરેખર તમે દુનિયાના સૌથી શ્રેષ્ઠ પાપા છો. પાપા, આટલા દિવસો પછી તમે મારી સાથે આ કર્યું. હું તમને જાવા નહીં દઉં, તમે મારું કામ કરો. તે બોલી અંદરથી પપ્પા સંતાઈ ગયા અને એક શેતાન જાગી ગયો. શું પાપાએ કહ્યું કે તમે સૂઈ જાવ, મને થોડું કામ છે, હું પછી સૂઈ જઈશ. હું સીધો મારા પલંગ પર ગયો અને સૂઈ ગયો અને એક ક્ષણ યાદ કરવા લાગ્યો ત્યારે અચાનક મને બહારથી કોઈ અવાજ સંભળાયો, જેથી ખબર પડે કે હું જલ્દીથી ઊભો થઈ ગયો અને બહાર ગયો. પપ્પાને રસોડામાંથી પાણી લેતા જોઈ મેં કહ્યું, પપ્પા, તમે હજી સૂયા નથી? પપ્પા એ મારી સામે ખૂબ પ્રેમથી જોયું અને કહ્યું, દીકરી, હું હવે સૂઈ જાઉં છું, પણ તમે હજી કેમ જાગ્યા છો? મેં કહ્યું, પપ્પા, તમે આવો છો, હું ઘણા સમયથી સૂવાનો પ્રયત્ન કરી રહ્યો છું પણ મને ઊંઘ નથી આવતી. પાપાએ કહ્યું, ઠીક છે, તો ચાલો હું તમને પહેલાની જેમ સૂઈશ તને સૂવા માટે. મેં કહ્યું, વાહ, ખરેખર મજા આવશે. હું જોઈ શકતો હતો કે હું સફળ થઈ રહ્યો છું. કદાચ પપ્પા પણ એવું જ ઈચ્છતા હતા, કારણ કે પપ્પા તેમની અંદર જાગી ગયા હતા મારા રૂમમાં અને બેડ પર બેસી ગયા અને હું મારું માથું તેમની જાંઘ પર રાખીને સૂઈ ગયો અને પપ્પાએ ખૂબ જ પ્રેમથી માથું ટેકવ્યું અને થોડી વાર પછી પપ્પા બોલ્યા, પ્રિયા, તમને એક વાત કહું? મેં કહ્યું, હા પપ્પા, મને કહો. પપ્પાએ કહ્યું, પ્રિયા, આજે આપણે મજેદાર ક્રિકેટ કેમ ન રમીએ? તમે કદાચ હજી સુધી તે રમ્યું ન હોય અને હું તમને શાનદાર ક્રિકેટ રમતા શીખવીશ, કારણ કે હું આ જ ઈચ્છતો હતો. અને પાપાએ મને સ્માઇલ આપી અને પાપાએ તે દિવસે મસ્ત ક્રિકેટ રમવાનું શરૂ કર્યું. લગભગ 3 કલાકની ક્રિકેટ રમત અને પાપાએ કહ્યું, બેટા, રાત બહુ થઈ ગઈ છે. પછી પપ્પા સૂઈ ગયા. ક્રિકેટ રમી રહ્યો છું કારણ કે હું પહેલીવાર ક્રિકેટ રમી રહ્યો છું.